paniyare divo કરવાથી શું થાય છે? શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે, આપણા દેવી દેવતાઓ અલગ અલગ હોય છે. કોઈ વ્યક્તિ અંબાજીને માને તો કોઈ મહાકાલી, વળી કોઈ મહાદેવને માને. આ રીતે બધાના દેવી દેવતા અલગ અલગ હોય છે. પિતૃનો દીવો હંમેશા પાણી સાથે કરવામાં આવે છે. paniyare શીતળતા અને ઠંડક રહેલી હોય છે, તેથી જ્યાં શીતળતા રહેલી હોય છે ત્યાં પિતૃઓનો વાસ હોય છે. જો તમે paniyare divo કરો છો તો તમારે અમુક વાતોનો ખાસ ધ્યાન રાખવું જોઈએ, જેમ કે દીવો કયા સમયે કરવો, કેવા પાત્રમાં કરો તથા જેવી વાટનો દીવો કરવો વગેરે. આજના વિડીયોમાં આપણે તે વિષય વિગતવાર ચર્ચા કરીશું. આ વિડીયોને અંત સુધી જોજો અને હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબના બટન પર ક્લિક કરી નોટિફિકેશન બેલને ઓન કરો, જેથી આવા વિડીયોની માહિતી તમને મળતી રહે. અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખજો. જેમ ડૉક્ટર આપણને કોઈ દવા લખી આપે તે દવા આપણે ચોક્કસ સમયે જ લેવાની હોય છે, તેમ દીવો પણ ચોક્કસ સમયે જ કરવો જોઈએ. તમે ગમે તે સમયે દીવો કરો તો તેનું ફળ નથી મળતું. જો તમે paniyare divo કરો તો તેનો એક સમય નક્કી કરો, બની શકે તો પ્રાતકાળમાં અથવા તો સંધ્યાકાળમાં દીવો કરવો અને દીવો હંમેશા માટીના પાત્રમાં કરવો શ્રેષ્ઠ માનવામાં આવે છે. જો તમારી પાસે માટીનું પાત્ર ન હોય તો બીજા નંબરે તમે તાંબાનું પાત્ર પણ વાપરી શકો છો, તેને પણ ઉત્તમ ગણવામાં આવે છે. દીવો કરતી વખતે પાઠનો પણ અચૂક ધ્યાન રાખવું જોઈએ, જેમ કે તમારે દીવો કરતી વખતે હંમેશા આડી વાટનો જ દીવો કરવાનો છે, ઊભી વાટનો ઉપયોગ કરવાનો નથી. અને દીવો કરતી વખતે બની શકે તો તેલનો ઉપયોગ કરો અને તેલમાં પણ તલના તેલનો ઉપયોગ કરવો એ ખૂબ જ શ્રેષ્ઠ માનવામાં આવે છે. જો તમે તલના તેલ સિવાય અન્ય કોઈ તેલનો ઉપયોગ કરો છો તો તે તેલમાં બે સફેદ તલના દાણા અવશ્ય નાખવા. ઘરના મોભી દીવો કરે તો તે સૌથી ઉત્તમ માનવામાં આવે છે, પરંતુ જો કોઈ વ્યક્તિ બિઝનેસ કરતો હોય, વેપાર ધંધો કરતો હોય અથવા તો કોઈ કારણસર તેઓ કરી શકે તેમ ન હોય અને તેમને સમય ન મળે તો સ્ત્રીઓ પણ દીવો કરી શકે છે. પરંતુ જે સ્ત્રી દીવો કરે તેણે હંમેશા માથે ઓઢીને દીવો કરવો જોઈએ. શાસ્ત્રમાં પણ એમ કહેવામાં આવે છે કે જ્યાં સુધી paniyare divo ચાલે ત્યાં સુધી ઘરના બધા સભ્યોએ જળગ્રહણ ન કરવો જોઈએ, કારણ કે તમે paniyare divo કર્યો છે અને ત્યાં પિતૃ આવ્યા છે, ત્યાં શીતળતા છે, માટે ત્યાં સુધી માટલામાંથી પાણી ન પીવું જોઈએ. આ સાથે રાશિ પ્રમાણે divo કરવાના પણ અનેક પ્રકારના ફાયદા છે. મેષ તથા વૃષભ રાશિના લોકોને કુંડળીમાં બારમા સ્થાનમાં રાહુ મહારાજ હોય તો તેણે નિત્ય divo કરવો જોઈએ અને પિતૃનારાયણને પ્રાર્થના કરવી જોઈએ. વૃષભ, મિથુન તથા કર્ક રાશિવાળા લોકોને ચોથા સ્થાનમાં, છઠ્ઠા સ્થાનમાં અથવા આઠમા સ્થાનમાં છે. જો કેતુ મહારાજ હોય તો તમારે પણ આ રીતે પિતૃનારાયણની પૂજા કરવાની છે. કર્ક અને તુલા રાશિના લોકો પણ જો તમારી કુંડળીમાં બીજા, ચોથા, આઠમા અને બારમા સ્થાન પર રાહુલ અને કેતુ મહારાજ બિરાજમાન છે તો તેને પિતૃદોષ છે એમ માનવામાં આવે છે. પિતૃદોષ હોય તો ઘરમાં અનેક પ્રકારની મુશ્કેલીઓ આવતી હોય છે. તેથી નિત્ય paniyare divo કરવો જોઈએ અને ફક્ત divo કરવાથી ફાયદો થતો નથી. ઘણા લોકો એમ કહે છે કે અમે રોજ divo કરીએ છીએ પરંતુ તેનો ફળ અમને નથી મળતો. આપણે ઉપર જણાવ્યા મુજબ પ્રતિદિન divo કરવો જોઈએ અને divo કરતી વખતે ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ પણ કરવો જોઈએ, તેનાથી ઉત્તમ ફળ પ્રાપ્ત થાય છે. આ રીતે જો તમે divo કરશો તો બારે રાશિના લોકોને પિતૃદોષ હશે તો તેમાંથી મુક્તિ મળશે. ઘણીવાર સ્ત્રીઓ divo કરે ત્યારે માથે ઓઢતા નથી તો તેમ ન કરવો જોઈએ. હંમેશા divo કરતી વખતે માથે ઓઢેલું હોવું જોઈએ. paniyare divo કરવાથી તમારા પિતૃદેવ રાજી થાય છે. જ્યારે તમારા પિતૃદેવ રાજી થાય ત્યારે બધા જ તેઓ પણ રાજી થાય છે. paniyare divo કરવાથી જીવનમાં અક્ષય ફળની પ્રાપ્તિ થાય છે. divo કરવાથી ઘણા લોકોને સુખની પ્રાપ્તિ થઈ છે એવા દાખલા પણ જોવા મળે છે, કારણ કે એવો કરીને તમે પિતૃઓને યાદ કરો છો અને એ દીપ કરવાથી જ્યારે પિતૃ તૃપ્ત થાય છે ત્યારે તમારી ઉપર અવશ્ય કૃપા કરે છે. જીવનમાં કોઈ પણ પ્રકારની મુશ્કેલી આવી હોય કે લગ્ન સંબંધિત મુશ્કેલી હોય અથવા તો અન્ય કોઈ પણ પ્રકારની મુશ્કેલી હોય તો આ રીતે divo કરવાથી મુશ્કેલીઓનો અંત આવે છે. આપણે દેવી દેવતાઓને પણ divo કરતા હોઈએ છીએ અને divo તથા પૂજા કર્યા બાદ દેવી દેવતાઓ આપણા ઉપર પ્રસન્ન રહે છે. તેથી આપણે આપણા પિતૃને પ્રસન્ન રાખવા માટે એક નિશ્ચિત સમય divo કરવો જોઈએ, જેમાં આપણે ભગવાનની પૂજા કરીએ છીએ તે પૂજા કરવાનો સમય નિશ્ચિત હોય છે. જેમ કે પ્રતાકાળમાં નાહી ધોઈને આપણે પૂજા કરતા હોઈએ છીએ તેમ પાણી હારે divo કરવાનો સમય પણ નથી રાખવો જોઈએ. સંધ્યાકાળમાં જો એક સમય divo કરો છો તો નિત્ય તમારે એ જ સમય divo કરવો જોઈએ. આપણે જે પ્રમાણે દેવી દેવતાઓની નિપુણતાથી પૂજા કરીએ છીએ તે જ પ્રમાણે આપણે આપણા પિતૃઓની પણ પૂજા કરવી જોઈએ. જો તમે માટીના પાત્રમાં divo કરો છો તો દર આઠ દિવસમાં તે પાત્રને જરૂરથી બદલો.
એકના એક પાત્રમાં તમે એક અઠવાડિયા એટલે કે સાત દિવસ દીવો કરી શકો છો, પણ ત્યારબાદ તે પાત્રને બદલી નાખો જોઈએ. જો તમે માટીના પાત્રને બદલી ન શકો તો નિત્ય તેને સાફ કરી અને ધોઈને રાખો છો, ત્યારબાદ દીપ કરવો જોઈએ. જો તાંબાનું પાત્ર તમે વાપરતા હોય તો બદલવાની કશી જરૂર નથી. આમ કરવાથી આપણા પિતૃદેવ તૃપ્ત થાય છે અને જ્યારે આપણા પિતૃદેવો તૃપ્ત થાય છે ત્યારે બધી જ ઉપાધિ આપણને મુક્તિ મળે છે અને સુખની પ્રાપ્તિ થાય છે. જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. અને હા મિત્રો, કુંડળીના દોષ વિશે પણ તમે અમુક વાતો જણાવી દઈએ. જો કોઈ વ્યક્તિની કુંડળીમાં કોઈ ગ્રહ દોષ હોય તો તે વ્યક્તિનો ભાગ્યોદય થતો નથી અને હંમેશા તેના જીવનમાં સમસ્યા રહેતી હોય છે. જ્યોતિષશાસ્ત્રમાં પણ ગ્રહદોષને દૂર કરવાના ચમત્કારિક ઉપાય જણાવવામાં આવેલ છે. આ ઉપાયને નિયમિત રૂપથી કરવાથી ભગવાનની કૃપા પ્રાપ્ત થાય છે અને વ્યક્તિના દરેક દુઃખ દૂર થાય છે અને તેને પોતાના દરેક કાર્યમાં સફળતા પ્રાપ્ત થાય છે. ઉપાય અલગ અલગ ચીજોથી કરવામાં આવે છે, જેથી શાસ્ત્ર અનુસાર પૂજા ઘરમાં સવાર સાંજ દીવો પ્રગટાવો, ઘરના આંગણામાં તુલસીને દીવો કરવો અને ભગવાનને પ્રસન્ન કરવા માટે મંદિરમાં દીવો પ્રગટાવવામાં આવે છે. શત્રુઓના ભયને દૂર કરવા માટે હનુમાનજી સામે સરસોના તેલનો દીવો કરવો જોઈએ, લાલ દોરાની વાટથી દીવો પ્રગટાવવો જોઈએ અને હનુમંતકના પાઠ કરવા જોઈએ. અને જો પતિ પત્ની વચ્ચે વારંવાર વાદવિવાદ થઈ રહ્યો હોય તો ભગવાન શિવ પાર્વતી અથવા વિષ્ણુ લક્ષ્મી સામે ગાયના ઘીનો દીવો જોઈએ અને દાંપત્ય જીવનની સમસ્યા દૂર કરવા માટે પ્રાર્થના કરવી જોઈએ. જો જીવનમાં મહેનત કરવા છતાં પણ પૈસાની પ્રાપ્તિ ના થઈ રહી હોય તો દરરોજ સાંજના સમયે લાલ રંગના દોરાની વાટ બનાવીને દીવો પ્રગટાવવો જોઈએ. આ દીવાને paniyare મૂકી દેવો જોઈએ તથા આ દીવો માટીનો હોવા જોઈએ. જો કોઈ વ્યક્તિ ઘરમાં બીમાર હોય અને દવાઓ પણ કામ કરી રહી ના હોય તો ઘરની બહાર દક્ષિણ દિશામાં સરસોના તેલનો દીવો પ્રગટાવો. સાત ડોક્ટર દ્વારા આપવામાં આવેલા સૂચનાનું પાલન કરો. ભગવાન ગણેશના આશીર્વાદ મેળવવા માટે ચારમુખી ગાયના ઘીનો દીવો પ્રગટાવો. ચારમુખી એટલે કે તેઓ ચારે બાજુથી વાટ રાખીને પ્રગટાવવો જોઈએ. હનુમાનજીને પ્રસન્ન કરવા માટે ચમેલીના તેલનો દીવો પ્રગટાવો અને હનુમાન ચાલીસાના પાઠ કરો.